નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત લઈને આવ્યા છીએ કે પશુ પક્ષીઓને અનાજ અને દાણા ખવડાવવાથી કેટલો ફાયદો થાય છે અને કયા વારે શું ખવડાવવું જોઈએ એ પણ આજે તમને જણાવીશું. તો અમારી ચેનલ પર તમે જોડે જોડાયેલા રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો, કે પ્રાણીઓ અને પક્ષીઓને નિયમિતપણે ખોરાક અને પાણી ખવડાવવાથી ઘણા ફાયદા થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પશુઓને ચારો અને પક્ષીઓને ખવડાવવાથી વ્યક્તિના જીવન સાથે જોડાયેલી અનેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. ઘણા લોકો પ્રાણીઓ અને પક્ષીઓને ઉછેરવાનો ખૂબ શોખીન હોય છે. તેઓ પ્રાણીઓ અને પક્ષીઓને સારી સંભાળ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે ધાર્મિક અને જ્યોતિષની માન્યતાઓ અનુસાર પ્રાણીઓને ચારો અને પક્ષીઓને ખવડાવવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ કરવાથી તમે જીવન સંબંધિત ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. પશુ પક્ષીઓને નિયમિત ભોજન કરાવવાથી માત્ર પુણ્ય જ નથી મળતું, પરંતુ કુંડળીના ગ્રહો પણ બળવાન બને છે. પશુ પક્ષીઓને ખવડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. આવો જાણીએ પશુ પક્ષીઓને નિયમિત રીતે ખોરાક અને પાણી આપવાના ફાયદા. મિત્રો, રવિવારે ગાયને ઘઉંના રોટલા ખવડાવવા જોઈએ. રવિવારે વાંદરાઓને ગોળ અને ચણા ખવડાવવા જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. અને વાત કરીએ સોમવારની. સોમવારે માછલીને લોટના ગોળા ખવડાવવા જોઈએ. સફેદ ગાયને રોટલી અને ગોળ ખવડાવવો જોઈએ. આમ કરવાથી ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. અને મંગળવારે વાંદરાઓને ચણા અને ગોળ ખવડાવો. આવું કરવાથી કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત બને છે. હવે વાત કરીએ બુધવારની. બુધવારે ગાયને લીલું ઘાસ અથવા ચારો ખવડાવો. આ દિવસે કબૂતરોને બાજરી આપો. આમ કરવાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બને છે. અને હવે વાત કરીએ ગુરુની. ગુરુવારે ગાયને રોટલી ખવડાવો અને સાથે ગોળ ખવડાવો. આમ કરવાથી દરેક કામમાં સફળતા મળે છે. આ દિવસ કબૂતરોને મકાઈના દાણા નાખવા જોઈએ. હવે વાત કરીએ શુક્રવારની. શુક્રવારે માછલીઓને લોટની ગોળી ખવડાવવી જોઈએ. આ દિવસે સફેદ ગાયને રોટલી ખવડાવો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. કુંડળીમાં શુક્ર બળવાન બને છે. અને હવે વાત કરીએ શનિવારની. શનિવારે કાળા કૂતરાઓને સરસવના તેલમાં બનેલી વસ્તુઓ ખવડાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી મોટી સમસ્યાઓ ટળી જાય છે.
રાહુ કેતુના ખરાબ પ્રભાવને દૂર કરવા માટે પક્ષીઓને બાજરી ખવડાવવી જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ કે દૂધ પીવડાવવું જોઈએ. દૂધ પીવડાવવાથી કેતુ સંબંધિત સમસ્યામાં રાહત મળે છે. પશુ પક્ષીઓને ધાન્ય જળ ચડાવવાથી જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે પ્રાણીઓ અને પક્ષીઓને ખવડાવવાથી તમારું મન શાંત રહે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જણાવવામાં આવ્યું છે કે જો તમે કંઈ પણ કામ કરો છો, તમારી જે પણ ઇન્કમ છે તેમાંથી દસમો ભાગ આપણે ધર્માદા માટે વાપરવો જોઈએ. પશુ પક્ષીઓને ચણ નાખો અથવા કોઈ પણ ગરીબોને જમાડો, કોઈ પણ ધર્માદામાં તમે દસમો ભાગ વાપરો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર રહેશે અને તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ થાય છે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવા વીડિયો કોઈ પણ અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો હવે મિત્રો, આ સ્ટોરી આપણે અહીં સમાપ્ત કરીએ. હવે મળીશું આપણે નેક્સ્ટ નેક્સ્ટ સ્ટોરીમાં અને નવા જ ટોપિકની સાથે. તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. તો આજે અહીં વિરામ લઈએ. ધન્યવાદ.